જનવાદી મહિલા સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. Fight for justice, justice. બળાત્કારીઓને ફાંસીની સજા આપો, સજા આપો, સજા આપો. આવાજ દો. જનવાદી મહિલા સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. જનવાદી મહિલા સંઘ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
ફાંસી આપો, ફાંસી આપો.
મહિલા બળાત્કારીઓને ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો. બધા જ બહેનો રાષ્ટ્રપતિ શ્રીને, નરેશ આમ આવી જશે ને ભાઈ, સહેજ આમ આગળ વયા જાઓ દીકરા. રાષ્ટ્રપતિ શ્રીને આપનો રાષ્ટ્રપતિ શ્રીને સંદેશો ભાવનગર જિલ્લા કલેક્ટર શ્રી મારફત કે મહિલાઓ ઉપર અને એમાં એક ડૉક્ટર કક્ષાની વ્યક્તિ, મહિલા કોઈ પણ ઉપર પણ આવું ખરાબ કૃત્ય ન થવું જોઈએ, પણ જે બેરહેમીથી બળાત્કાર કરીને મારી નાખવામાં આવ્યું છે, આજે આખા દેશમાં આનો આક્રોશ છે કે આ કોઈ સંજોગોમાં ન ચાલે. આ લોકોને તાત્કાલિક ફાંસીની સજા આપો તો આખા દેશમાં એક ઘટનાને દાખલારૂપ બની શકે કે આવાને છૂટા ન મુકાય. જી સર, આપના.